માંગરોળ ખાતે એક ફળિયા ચોકમાં ફારૂક ઇસ્લામ પાડાવાલા અને જૂનાગઢના વાડલા ફાટક પાસે યુસુફ હુસેન ઘાંચી, આ બંને પાસેથી પ્રતિબંધિત એવા હુક્કાબારની ચીજવસ્તુઓ કે જેઓ ગેરકાયદેસર રીતે હુક્કાબાર ચલાવતા હોવાની પણ માહિતી મળતા એમના ચેકિંગ કરી અને આ બંને વિરુદ્ધ છે એ પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલી છે. આ કાર્યવાહી કરવા માટે પોલીસ દ્વારા એમના વિરુદ્ધ ટોબેકો એક્ટ અને વાણિજ્ય ઉત્પાદન પુરવઠા અને નિયંત્રણ એક્ટ 2017ના કાયદા હેઠળ કાર્યવાહી કરવામાં આવેલી છે. આજે 31stના દિવસે પણ આનાથી વધારે સઘન ઝુંબેશ પોલીસ દ્વારા ચલાવવામાં આવશે. ગઈકાલ તારીખ 30 ડિસેમ્બરના રોજ સમગ્ર જિલ્લામાં સાંજના 7થી રાત્રિના 12 વાગ્યા સુધી એક મેગા ડ્રાઈવનું આયોજન કરેલું, જેમાં ટ્રાફિકના વાહન ચેકિંગમાં કાળા કાચ, ટ્રિપલ સવારી, નંબર પ્લેટ વગરના વાહનો ઉપરાંત હોટલ, ધાબા અને રેસ્ટોરન્ટ વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવેલી. આવા પીધેલા ડ્રિંક એન્ડ ડ્રાઈવ વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી. કુલ મળીને 301થી વધારે ઇસમો વિરુદ્ધ અલગ અલગ હેડના ગુના દાખલ કરવામાં આવેલા.